નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. આગામી લોકસભાની ચૂંટણીમાં પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરવામાં આવેલ નિવેદનને ધ્યાનમાં રાખીને શહેરના માંજલપુરમાં ભાજપના કાર્યકરો ઉમેદવારોને પ્રવેશબંધી કરતા બેનરો રાતોરાત લગાવી દીધા છે. આગામી લોકસભાની ચૂંટણીને લઈને હવે તમામ રાજકીય પક્ષોએ પોતાના ઉમેદવારોના ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધા છે, જેમાં ઘરે ઘરે ફેનની વિસ્તારોમાં રેલી યોજવામાં આવી રહી છે. પરંતુ બીજી તરફ પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કથિત નિવેદનને પગલે જ્યાં એક તરફ સમગ્ર રાજ્યમાં રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, સાથે જ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માંગ ઉઠી છે, ત્યારે શહેરના માંજલપુરમાં પણ હવે રાજપૂત કરણી સેના તથા ક્ષત્રિય સમાજ દ્વારા રાત્રે માંજલપુરમાં હોર્ડિંગ્સ લગાવી ભાજપના કોઈપણ ઉમેદવારો કે કાર્યકરોને ગામમાં પ્રચાર માટે પ્રવેશવા પર પ્રતિબંધ ફરમાવતા બેનર લગાવી દેવાયા છે. આ અંગે ક્ષત્રિય આગેવાન રવિરાજસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ હિન્દુઓ હિન્દુસ્તાન માટે પોતાના સમાજની વાત આવે તો મરતા કે મારતા ખચકાઈ નથી અને ખચકાશે નહીં. ભાજપે રૂપાલાની ટિકિટ રદ કરી નથી, પણ હવે ક્ષત્રિય સમાજને આંખ બતાવવાની કોશિશ કરી રહી છે. ક્ષત્રિય સમાજ ભાજપની વિરોધી નથી, પરંતુ રૂપાલા મુદ્દે જે રીતે ભાજપ રૂપાલાનો પક્ષ લઈ ક્ષત્રિય સમાજને નજરઅંદાજ કરી ક્ષત્રિયોને આંખ દેખાડશે તો ક્ષત્રિય સમાજ કદાપી સાખી નહીં લે. આ તો ફક્ત ટ્રેલર જ છે, આગામી ફિલ્મ હજી બાકી છે તેમ જણાવ્યું હતું. ઘટનાને પગલે પોલીસ પહોંચી હતી, જ્યાં ક્ષત્રિય સમાજ જો પોલીસ બેનરે ઉતર્યા તો પરિણામ ખરાબ આવવાની ચીમકી ઉચ્ચારી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે.
વિષય એક જ છે કે ખાલી આ બેનર નથી, આ ચીમકી છે અને આ તો ખાલી ટેલર છે.
સરકારની ચીમકી આપી છે. પ્રવેશ બંધીની તેઓએ જાહેરાત કરી છે અને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર કે આગેવાનને પ્રવેશ કરવો નહીં.
આ ટેલર છે, પિક્ચર આખું બાકી છે. જો બીજેપીની સરકાર એવું માનતી હોય ને કે ક્ષત્રિય સમાજને દબાઈશું અને ક્ષત્રિય સમાજ હું કરી લેશે, તો મેં જાહેર સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે એક ક્ષત્રિય સમાજ છે, ક્ષત્રિય સમાજ હંમેશા છે ને કુરબાની આપી છે અને અમને મરવા મારવાથી કંઈ ફરક નથી પડતો.
તો રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે પ્રકારે ક્ષત્રિય સમાજને લઈને ટીકા ટિપ્પણી કરવામાં આવી તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે.
અમે પહેલાં બી ઇતિહાસમાં અમારા ગરદન આપ્યા છે, અમારા ધડ આપ્યા છે દેશ માટે,
સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે વડોદરાના માંજલપુર વિસ્તારમાં પણ આ વિરોધના દ્રશ્યો જોવા મળ્યા.
હિન્દુ સંસ્કૃતિ માટે. પણ જ્યારે પોતાના પોતાના પર આવે ને, પોતાના મા દીકરી પર આવે ને, તો ક્ષત્રિય સમાજ છે.
માંજલપુર વિસ્તારના ક્ષત્રિય સમાજના યુવાનોએ આજે પોતાનો વિરોધ વ્યક્ત કરતા બેનર લગાવ્યા છે અને બેનર પર સ્પષ્ટ શબ્દોમાં લખવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનોએ પ્રવેશ કરવો નહીં, પ્રવેશ બંધીનું આ બેનર લગાવીને પોતાની નારાજગી દર્શાવી છે.
બીજાની મા દીકરી એના પર જો પારના પરિયા એ બાંધતા હોય અને ગાય માતા માટે જો પોતાનું ગરદન કપાવતા હોય, તો પોતાની બેન દીકરી પર જ્યારે વાત આવે ને, તો આપ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માગીશ કે સામે જેટલી બી તાકાત હોય લગાવી દેજો.
હવે જોવાનું એ છે કે ક્ષત્રિય સમાજના આ વિરોધનો ભારતીય જનતા પાર્ટી પર શું અસર.
આપ જાહેરમાં કહું છું, આ બેનર ખાલી ચીમકી છે.
કેમેરામેન હેમંત સોની સાથે જય સોની, સમાચાર.
માંજલપુરની અંદર તમે પ્રચાર કરજો તમારી તાકાત હોય તો.
બાપુ, વાત વાત કરીએ તો ત્યારે જ્યારે બેઠક યોજવામાં આવેલી હતી, વડોદરા ખાતે બેઠક યોજવામાં આવી, ક્ષત્રિય સમાજ દ્વારા યોજવામાં આવી, ત્યારે એવી વાત હતી કે જે ભારતીય જનતા પાર્ટીનો વડોદરાનો ઉમેદવાર છે તેને ટેકો આપવામાં આવશે, તેને ટેકો આપવામાં આવશે. પણ તેમ છતાં પણ હવે ભાજપ વિરુદ્ધ બેનર બરોડા ખાતે લાગે છે, કોના પ્રેરિત છે?
સો ટકા એક વસ્તુ કહીશ, હેમંત જોશીની વાત કરીએ, એ કોઈ અમારો દુશ્મન નથી.
અમારો કોઈ દુશ્મન નહીં. ભાજપ જનતા પાર્ટી બી જાતે દુશ્મન નથી, નથી શબ્દ વાપરું છું. કેમ કે જ્યાં લગીન છે ને રૂપાલાની વાત હતી ત્યાં રૂપાલા લગીન હતી, પણ અત્યારે બીજેપીએ બી અમારી સામે જો એક આંખ બતાવવાની કોશિશ કરતા હોય ને તો કોઈ અમારી સામે આંગળી બતાવશે ને તો એનો હાથ કાપવાની તાકાત ધરે છે. આ છે ક્ષત્રિય સમાજ.
વિષય રાજકોટ વિષય રાજકોટ બેઠકનો છે, તેના પડઘા બરોડા પડ્યા છે, કેટલું યોગદાન?
જ્યારે એનું કારણ છે ક્ષત્રિય, આ ખાલી રાજકોટના મત વિસ્તારમાં કે રાજકોટનું ખાલી મા દીકરીનું અપમાન નથી કર્યું, એ સમસ્ત હિન્દુ સંગઠનનું, હિન્દુ સમાજનું અપમાન કર્યું છે. સમસ્ત હિન્દુ અને સમજો કે ક્ષત્રિય સમાજની મા દીકરીનું અપમાન કર્યું છે. એ કોઈ દિવસ ચલાવવામાં નહીં આવે અને જરૂર પડશે તો તલવાર હજુ ઘરે મૂકી છે, ચલાવવાનું નથી શીખ્યા. અમે ક્ષત્રિયના દીકરા છે. જ્યારે ધર્મની વાત આવે ને, હિન્દુત્વની વાત આવે, સંસ્કૃતિની વાત આવે ને, ત્યારે બધાથી આગળ કોઈ નીકળતું હોય ને તો ક્ષત્રિયના દીકરા આવતા હોય છે. અમે એ જ લોહીથી છે. અત્યારે લોહી એટલું બધું ગરમ છે કે એની કોઈ લિમિટ નહીં, પણ જરૂર પડશે તો જે ભાષામાં સમજશે ને એ ભાષામાં સમજાવીશું. અને આ માંજલપુર વિસ્તાર છે, એ માંજલપુર વિસ્તાર ક્ષત્રિયોની ભૂમિ છે અને ક્ષત્રિયો સાથે બીજા અમુક કેટલા એવા સમાજ છે, ટોટલ સમાજ કે ક્ષત્રિયોને જોડે છે. હવે જોઈએ કે મેં આપ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે તમારામાં કેટલી તાકાત છે બતાવો અમને, તમ અમને તમે બતાવીશું કે અમારામાં કેટલી તાકાત છે.
ક્ષત્રિય સમાજ જે યુવા ઉમેદવાર છે એની જોડે છે કે નથી?
ક્ષત્રિય સમાજ હંમેશા છે ને હિન્દુત્વ જોડે છે, પણ અત્યારે જો ક્ષત્રિય સમાજની અનગણના કરવામાં આવે,
હાલના યુવા લોકસભા ઉમેદવાર જોડે છે કે નથી?
જો કોઈ બી બીજેપીમાં છે ને, કોઈ બી બીજેપીમાં ક્ષત્રિય સમાજ કોઈ દિવસ જાતિવાદ નહીં કરતો, કોઈ દિવસ નહીં કરતો. પણ જ્યારે માન સન્માનની વાત આવે ને તો લડવાને મોઢે નહીં આવે ને તો કોઈ અત્યારે કમલ કા ફૂલ હમારી ભૂલ, આ મારા શબ્દ છે. થોડા દિવસ પહેલાં મેં બોલતો હતો કે મોદીજી અહીંયા વસે છે, પણ અત્યારે જાહેરમાં કહું છું કે કમલ કી ફૂલ હમારા ભૂલ. કેમ કે અમારી જોડે અન્યાય થઈ રહ્યો છે, એના માટે જે ભાષામાં સમજશે ને એ ભાષામાં સમજાવીશું. પછી કોઈ બી ભાષા હોય, કોઈની તાકાત હોય ને તો આવી જાય મેદાનમાં, ખબર પડશે કે બાપ બાપ કહેવાય ને બેટા બેટા કહેવાય.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan aur Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and V F X through top industry experts
Join today.
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.